જી, તમારું નામ?
દાખરા નીલ.
ભુવા એલિસ.
જયમીલ મુંજાણી.
હર્ષિત સોડવડિયા.
આજના દિવસે તમે લોકો અહીંયા શા માટે આવેલા છો?
આ જે લોકો તાપીને તાપીમાં કચરો ફેંકે છે કે જે ભગવાન ભગવાનમાં માને છે, પણ ભગવાનની અહીંયા મૂર્તિઓ કે ચૂંદડીઓ કેટલી બધી પડેલી છે, કચરા કરે છે. તો અમે પાંચ જૂન પર્યાવરણ દિવસ દિવસ નિમિત્તે અમે અહીંયા તાપીને ચોખ્ખી કરવા માટે આવેલા છીએ.
અહીંયા જોવામાં આવે છે કે ઘણી ઘણા પૂજાપો છે, મંદિરની ચુંદડીઓ વગેરે એ અહીંયા નાખી દેવામાં આવે છે. ઘણા લોકો ભગવાનમાં માનતા હોય છે, છતાં એ આપણી માતા સમાન નદી ઉપર આવો કચરો ફેંકે છે.
આ લોકો નાખે તો છે, પણ પહેલા જમાનામાં એવું હતું કે ફૂલ ને એવું હોય તો પધરાવી દેવામાં આવે, પણ આ પ્લાસ્ટિકની વસ્તુ ને એ બધું જે ફેંકવામાં આવે એ ન ફેંકવું જોઈએ.
આ પ્લાસ્ટિકની વસ્તુ છે અને અન્ય પ્લાસ્ટિકના હાર ટાઈમ કોઈ પણ વસ્તુ નદીમાં ફેંકીને બેસન બધું દૂષણ થાય છે પાણીનું, એના કારણે આપણને પણ નુકસાન થાય છે. એના માટે આપણે ન નાખીએ તો એ વધારે બેસ્ટ રહે.
તમે કઈ જગ્યાએથી અત્યારે આવેલા છો?
અમે પંડિત દીનદયાલ એનર્જી યુનિવર્સિટી તરફથી આવેલા છીએ, ગાંધીનગર.
ગાંધીનગરથી આવ્યા છે.
અને કઈ સ્ટડીમાં તમે અભ્યાસ કરો છો?
Petroleum engineering.
તો એ કોલેજમાંથી તમે અહીંયા કઈ જગ્યાએ આવેલા છો?
અમે
યુનિવર્સલ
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 ફાઉન્ડેશનમાં.
ફાઉન્ડેશન ઇન્ટર્નશીપમાં.
ફાઉન્ડેશનમાં.
ઇન્ટર્નશીપ માટે આવેલા છો. ઓકે, આ બાબતે તમે સફાઈ કરતા સમાજને કે સુરતને શું મેસેજ આપવા માગશો?
આ બધું કચરું, જો તમે તાપી નદીને માતા સમાન માનતા હોય તો માતાને કોઈ ગંદી ન કરી શકે, પણ તમે આ બધું પ્લાસ્ટિકને એવું નાખો છો તો તેમાં તેમાં જે જીવ રહેતા હોય તેને પણ નુકસાન થાય છે. તો આપણે તાપી નદીને ચોખ્ખી રાખવી જોઈએ.
આ હતા પીડીપીયુના સ્ટુડન્ટ્સ કે જેઓ ઇન્ટર્નશીપ માટે સુરત શહેરની અંદર યુનિવર્સલ ફાઉન્ડેશનમાં જોડાયેલા હતા, પરંતુ આજે નદીની અંદર સ્વચ્છ ભારત મિશનને સાથે જોડાઈ અને એ લોકો તાપી શુદ્ધિકરણમાં આવ્યા ત્યારે આપ જોઈ રહ્યા છો કે માત્ર ને માત્ર કચરાની અંદર આજે તમે જોઈ રહ્યા છો ભગવાનની છબીઓ, ભગવાનના મંદિરો, કેલેન્ડરો, શ્રીફળો, આ બધી જ વસ્તુ છેક સુધી પડેલી છે. તો સુરત શહેરના લોકોને ખરેખર આ બાબતે શરમ આવવી જોઈએ કે જેને લોકમાતા તાપી તરીકે આપણે જેને સ્મરણે પવિત્ર થવાના સપના જોઈ રહ્યા છીએ તે માતાને આજે આ લોકો ગંદી કરી રહ્યા છે, મલિન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો આજે ખોટો કચરો અને કચરામાંથી ઉગેલી ગલત વનસ્પતિઓ છે એ નદીને મલિન કરી રહી છે. પોતાના ફર્નિચરોનો સામાન આપણે એની અંદર જે વહાવી રહ્યા છીએ, ફેંકી રહ્યા છીએ, તેને કારણે નદી મલિન થઈ રહી છે. માત્ર નદીને એક ખાડી સમજીને આ લોકો જે કાર્ય કરી રહ્યા છે તેવા લોકોને પીડીપીયુના સ્ટુડન્ટોનો એક મેસેજ છે કે લોકમાતા નદીને જો પોતાની માતા સમજતા હો તો ખોળાની અંદર, માના ખોળાની અંદર ક્યારેય મળ ન કરો. સમજદાર વ્યક્તિ તરીકે નદી બચાવો, તાપી બચાવો, પર્યાવરણ બચાવો અને આપણા સંતાનોની ભવિષ્યને બચાવો.